આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ સાંભળશો ત્રણ નવા ફોજદારી કાયદાઓના પરિચય અંગેની સમાચાર સમીક્ષા, જેના લેખક છે પ્રવેશ અડિયેચા. દેશમાં આગામી પહેલી જુલાઈથી ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય વિધેયક બે હજાર ત્રેવીસ એમ ત્રણ ફોજદારી કાયદા અમલમાં આવશે. આ સાથે જ દેશમાં ફોજદારી ન્યાય પ્રણાલીમાં એક નવા જ યુગનો પ્રારંભ થશે. જૂના કાયદાઓ હત્યા અને મહિલાઓ સામેના ગુનાઓના કેસમાં કાર્યવાહીને પ્રાથમિકતા આપવાને બદલે બ્રિટિશ ક્રાઉનની સુરક્ષાને પ્રાથમિકતા આપતા હતા. જોકે આ નવા કાયદાઓનો ઉદ્દેશ સજા કરવાનો નહીં, પરંતુ ન્યાય આપવાનો રહેશે. આ નવા કાયદાઓનું મહત્વ એટલા માટે પણ છે કારણ કે આ ત્રણેય કાયદાઓ ભારત દ્વારા, ભારત માટે અને ભારતીય સંસદ દ્વારા બનાવવામાં આવ્યા છે અને હવે તેને સંચાલિત કરવામાં આવશે. નવા ફોજદારી કાયદાના અમલ પછી પ્રથમ માહિતી અહેવાલથી લઈ અદાલતના નિર્ણય સુધીની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન થઈ જશે અને ભારત એવો દેશ બની જશે જે તેની ફોજદારી ન્યાય પ્રણાલીમાં આધુનિક ટેકનોલોજીનો સૌથી વધુ ઉપયોગ કરે છે. આ કાયદાઓ તારીખ દર તારીખની પ્રથાનો અંત સુનિશ્ચિત કરશે અને દેશમાં ન્યાયિક પ્રણાલી સ્થાપિત કરશે, જેના દ્વારા ત્રણ વર્ષમાં ન્યાય મળી શકે. હવે નાના અને ઓછા ગંભીર કેસ માટે સમરી ટ્રાયલ ફરજિયાત છે. મેજિસ્ટ્રેટ ત્રણ વર્ષ સુધીની સજા માટે સમરી ટ્રાયલ ચલાવી શકે છે અને સનદી અધિકારીઓ સામેના કેસના સંદર્ભે એકસો વીસ દિવસની અંદર ફરજિયાત નિર્ણયની પણ જોગવાઈ છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બિલમાં પાંચસો તેત્રીસ કલમ હશે, જ્યારે ભારતીય ન્યાય સંહિતા બિલમાં અગાઉની પાંચસો અગિયાર કલમના બદલે ત્રણસો છપ્પન કલમ હશે. તેમજ ભારતીય સાક્ષ્ય વિધેયકમાં અગાઉની એકસો સડસઠની જગ્યાએ એકસો સિત્તેર કલમ હશે. તારીખ પછીની તારીખના ચક્રમાંથી મુક્તિ મળશે. ઇલેક્ટ્રોનિક રીતે ફરિયાદ દાખલ કર્યાના ત્રણ દિવસમાં પ્રથમ માહિતી અહેવાલ નોંધવાની જોગવાઈ, જાતીય સતામણીના કેસમાં સાત દિવસમાં તપાસ અહેવાલ, પ્રથમ સુનાવણીના સાહીઠ દિવસની અંદર ચાર્જ ફ્રેમ કરવાની જોગવાઈ, ભાગેડુ ગુનેગારોને હાજર ન થવાના કેસમાં નેવું દિવસમાં કેસ દાખલ કરવાની જોગવાઈ, ટ્રાયલ પૂર્ણ થયાના પિસ્તાલીસ દિવસમાં ફોજદારી કેસમાં ચુકાદો સહિતના મુદ્દાઓ આ નવા ફોજદારી કાયદાઓના મુખ્ય મુદ્દા રહેશે. ભારતીય ન્યાયિક સંહિતામાં મહિલાઓ અને બાળકોના ગુનાઓ પર એક નવો અધ્યાય લખવામાં આવ્યો છે, જે મુજબ સામૂહિક દુષ્કર્મ કરનારા આરોપીને વીસ વર્ષની કેદ અથવા તો આજીવન કેદ, સગીર સાથે સામૂહિક દુષ્કર્મ કરનાર આરોપીને મૃત્યુદંડ અથવા તો આજીવન કેદની જોગવાઈ છે. નવા કાયદાઓની અમલવારી બાદ સાત વર્ષ કે તેથી વધુની સજા શિક્ષાપાત્ર તમામ ગુનાઓમાં ફોરેન્સિક તપાસ ફરજિયાત કરવામાં આવી. પીડિતોને નેવું દિવસમાં માહિતી પૂરી પાડવામાં આવશે, જ્યારે પીડિતો દેશના કોઈ પણ પોલીસ સ્ટેશનમાં પ્રથમ માહિતી અહેવાલ નોંધાવી શકશે. આ સાથે જ પોલીસની જવાબદારીમાં પણ વધારો કરવામાં આવ્યો છે, એટલે કે પોલીસે તપાસ અને જપ્તી દરમિયાન વિડીયોગ્રાફી ફરજિયાત કરવી પડશે, તેમજ ધરપકડ કરાયેલા વ્યક્તિઓની માહિતી પણ ફરજિયાત આપવી પડશે. વીસથી વધુ જોગવાઈઓ થકી પોલીસની જવાબદારી સુનિશ્ચિત કરવામાં આવી છે, તેમજ પ્રથમ વખત પ્રાથમિક તપાસ માટે પણ જોગવાઈ થઈ છે. આ નવા કાયદાઓમાં પહેલી વખત આતંકવાદ અને મોબ લિન્ચિંગની પણ વ્યાખ્યા કરવામાં આવી. ભારતની એકતા, અખંડિતતા, સાર્વભૌમત્વ, સુરક્ષા અથવા આર્થિક સુરક્ષાને જોખમમાં મૂકતા કૃત્યો હવે આતંકવાદની શ્રેણીમાં છે. આતંકવાદી કૃત્યો માટે મૃત્યુદંડ અથવા તો આજીવન કેદની પણ જોગવાઈ છે. રાજદ્રોહને રદ કરી તેને દેશદ્રોહ નામ આપવામાં આવ્યું છે. હવે દેશની સાર્વભૌમત્વ અને અખંડિતતા વિરુદ્ધના કૃત્યો માટે સાત વર્ષ સુધીની સજા અથવા તો આજીવન કેદ થશે. સંગઠિત ગુનાઓ પર પણ નવી જોગવાઈ કરવામાં આવી છે. આતંકવાદી કડીઓ ધરાવતી આંતરરાજ્ય ગેંગને કાબૂમાં લેવા જોગવાઈ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં લોકસભામાં આ ત્રણેય નવા ફોજદારી કાયદાઓ રજૂ કર્યા હતા. શ્રી શાહે લોકસભાને ખાતરી આપી હતી કે વર્ષ અઢારસો સાહીઠથી બે હજાર ત્રેવીસ સુધી દેશની અપરાધિક ન્યાય પ્રણાલી બ્રિટિશ સંસદ દ્વારા બનાવવામાં આવેલા કાયદાઓના આધાર પર ચાલતી રહી, પરંતુ હવે આ ત્રણેય કાયદાઓને ભારતીય આત્માને આત્મસાત કરતા નવા કાયદાઓ સાથે બદલવામાં આવશે, જે આપણી ગુનાહિત ન્યાય પ્રણાલીમાં મોટો ફેરફાર લાવશે. આ નવા કાયદાઓનું પહેલું પ્રકરણ મહિલાઓ અને બાળકો સામેના ગુનાઓ પર હશે, જ્યારે બીજું પ્રકરણ હત્યા અને માનવ શરીર સાથેની ગુનાખોરી પર હશે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા નવા ફોજદારી કાયદાઓના પરિચય અંગેની સમાચાર સમીક્ષા, જેના લેખક અને રજૂ કરતા હતા પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.